આજથી gujarat બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ છે, ત્યારે પાલિકા દ્વારા પરીક્ષા કેન્દ્રની બહાર વાલીઓ માટે મંડપ, ખુરશી અને પાણીની વ્યવસ્થા કરવામાં નહીં આવતા વાલીઓ મુશ્કેલીમાં મુકાયા છે. તેમજ તમામ પ્રકારની વ્યવસ્થાઓ હોવી જોઈએ તેવી માંગ કરી રહ્યા છે. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ આજથી થયો છે. vadodara શહેરમાં પાલિકા હદ વિસ્તારમાં આવેલા પરીક્ષા કેન્દ્રોની બહાર દર વર્ષે vadodara મહાનગરપાલિકા દ્વારા મંડપ, ખુરશી, પાણીની વ્યવસ્થાઓ કરવામાં આવે છે. જોકે આ વર્ષે આવી કોઈપણ પ્રકારની વ્યવસ્થા પરીક્ષા કેન્દ્રની બહાર જોવા મળી રહી નથી. ઉનાળાની શરૂઆતનો સમય છે ત્યારે વાલીઓ જ્યાં છાંયડો મળે ત્યાં પરીક્ષા કેન્દ્રની બહાર ઊભા રહેતા જોવા મળી રહ્યા છે. ગત વર્ષ સુધી આ તમામ વ્યવસ્થાઓ પાલિકા દ્વારા કરવામાં આવતી હતી. જોકે આ વર્ષે આ પ્રકારની કોઈ વ્યવસ્થા પરીક્ષા કેન્દ્રો ખાતે જોવા ન મળતા તીસરી આંખ news નેટવર્કની ટીમે vadodara મહાનગરપાલિકાના અધિકારીનો સંપર્ક કર્યો હતો. તેમણે જણાવ્યું છે કે આ વર્ષે આવી કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી અને વ્યવસ્થા કરવા માટેનો પત્ર પણ મળ્યો નથી. તો આ તબક્કે એ સવાલ ઊભા થાય છે કે શું પાલિકા તંત્ર કોઈ પત્રની રાહ જોઈ રહ્યું છે? 2-4 પેપર થઈ જાય ત્યારબાદ આ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે કે પછી આ વર્ષે કોઈ વ્યવસ્થા ઊભી નહીં જ કરાય? અહીં નોંધવા જેવી બાબત એ છે કે અગાઉ આ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરવા માટેની જે જવાબદારી તંત્રની હતી તે વ્યવસ્થા ઊભી કરવા અને તેના નાણાં ચૂકવણીમાં પણ વિવાદો અને સવાલો ઊભા થયા હતા. આજે TNN ન્યૂઝની ટીમ વાઘોડિયા રોડ પરની એસએસવી શાળા, બગીખાનાની નવજીવન, baroda હાઈસ્કૂલ સહિતની શાળાના પરીક્ષા કેન્દ્રની બહાર ઊભા રહેલા વાલીઓની આ વાતને વાચા આપી હતી અને સાંભળો શું કહી રહ્યા છે વાલીઓ.
દર વર્ષે કોર્પોરેશનવાળા મંડપને એવું બાંધેલું હોય છે, પાણીની વ્યવસ્થા હોય. આ વર્ષે નથી રાખ્યું, નથી.
એટલે કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી?
હા, કોઈ વ્યવસ્થા કરવામાં નથી. તકલીફ તો પડે હવે, પણ બાળક આપણું હોય એટલે બેસવું પડે અને એટલે બધે દૂરથી અમારે પાછું જવાનું પણ નહીં ને એટલે તકલીફ પડે, એટલે અહીંથી બેસીએ.
baroda સ્કૂલ બગીખાનામાં મારા બાબાનો એસએસસીમાં નંબર છે, એટલે અહીંયા આગળ હું આવ્યો છું બગીખાનાની અંદર એને મૂકવા માટે, પેપર માટે. આ વર્ષે સુવિધામાં કંઈ લાગતું નથી અહીંયા આગળ, બાકી કાયમ હોય છે સુવિધા, પણ આ વખતે કોર્પોરેશન તરફથી કોઈ જાતનું કોઈ વ્યવસ્થા અહીંયા આગળ લાગતી નથી અમારે. ના, મંડપ, પાણીની જે કંઈ વ્યવસ્થા નથી. લાસ્ટ યર હતી, પણ આ વખતે કશું છે નહીં અહીંયા આગળ એવું.
કેટલી તકલીફ પડતી હશે આવા તાપમાં?
હવે આ વખતે તાપ વહેલો ચાલુ થઈ ગયો છે, ઉનાળો આવી ગયો છે અને છોકરાઓ બધા ટેન્શનમાં બી હોય છે અને આવી રીતે થોડી સુવિધા તો હોવી જોઈએ, અમારું કહેવું એવું છે. એટલે
ના, એવી કોઈ વ્યવસ્થા નથી કરી.
પાણીની કોઈ વ્યવસ્થા માનો છો દર વર્ષે કરવામાં આવે છે એવી વ્યવસ્થા?
ના, નથી.
કેમ કે એવી થવી જોઈએ, પણ એવી થવી જોઈએ આપ માનો છો?
હા, થવી જોઈએ. બેસવા માટે, પેરેન્ટ્સને બેસવા માટે જગ્યા થવી જોઈએ.
પાણીની પણ હવે ગરમી શરૂ
પાણી, ગરમી શરૂ થઈ ગઈ, પાણીની વ્યવસ્થા જગબગ મુકાવા જોઈએ એ લોકોએ.
દર વર્ષે કોર્પોરેશન કરે છે, આ વખતે નથી કર્યું, માનો છો કરવું જોઈએ? હજુ તો આજથી શરૂઆત થઈ છે.
હા, કરવું જોઈએ. એને પાણી, કારણ કે ગરમી છે, છોકરાઓ બી ગભરેલા હોય, પેરેન્ટ્સ બી ગભરાય છે છોકરાઓને જોઈએ.
વાઘોડિયા રોડથી જ આવ્યા છો. શું કહેશો, આ કેટલી જરૂરી છે આ પ્રકારની વ્યવસ્થા? કેમ કે 3 કલાક બાળક અંદર હોય, વાલી ચિંતિત હોય, બહાર એકલા હોય.
બેસવાની વ્યવસ્થા હોવી જોઈએ, પાણીની વ્યવસ્થા હોવી જોઈએ.
આજે તમે આ સ્કૂલે આવ્યા, શાના માટે આવ્યા છો?
આ બાબો બોર્ડની એક્ઝામ આપવા આવ્યો છે.
એટલે બહાર કોઈ વ્યવસ્થા છે?
ના, નથી.
કેટલી તકલીફ પડે આવી રીતે તાપમાં?
લાગે ને ગરમી તો.
હા? કોઈ પાણીની વ્યવસ્થા છે?
ના, નથી.
હા?
નથી.
કોઈ વ્યવસ્થા નથી? શું કહેશો, કોઈ વ્યવસ્થા કરી છે અહીંયા?
ના, નથી કરી.
હા?
ના, નથી.
મંડપ મંડપ છે અહીંયા?
ના, ના, નથી કરી.
કેટલી તકલીફ પડે?
હા, તકલીફ તો પડે છે. એક વાગ્યા સુધી અમારે અહીંયા જ ઊભું રહેવું પડશે.
કેટલા વાગ્યાના આવીને બેઠા છે?
અમે 9 વાગ્યાના.
કોઈ વ્યવસ્થા જ નહીં મંડપ?
ના, ના, નથી.
આ અંગે vadodara શહેર congress સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે પરીક્ષા કેન્દ્રોની બહાર પરીક્ષાર્થી અને વાલીઓ માટે આ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી થવી જોઈએ. આ અંગેની વ્યવસ્થાઓ વહેલી તકે ઊભી કરવામાં આવે તેમ જણાવતા પ્રતિક્રિયા આપી હતી.
આજથી શરૂ થતી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે vadodara કોર્પોરેશનના સત્તાધીશો દ્વારા જે બેદરકારી રાખવામાં આવી છે એની પણ વાત કરવી જરૂરી છે. આજે આટલી ગરમીમાં બાળકો જ્યારે શાળાના કેન્દ્ર પર પહોંચે ત્યારે જે દર વર્ષે અમે જોયું છે કે ભાઈ દરેક શાળાઓની બહાર તંબુ બાંધવામાં આવે છે, ખુરશીઓ મૂકીને પાણીની વ્યવસ્થા રાખવામાં આવે, પરંતુ આ વખતે આવી કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી એ વાતનું બહુ દુઃખ છે. કારણ કે ગરમી દિવસે દિવસે વધતી જાય છે. આજે બાળકો પોતાના ઘરેથી મા બાપ એમને મૂકવા આવે છેક પરીક્ષા શરૂ થાય અને પૂરી થાય ત્યાં સુધી એ લોકોને ચિંતા હોય, એટલે બાળકોનું એ લોકો ત્યાં સ્કૂલની બહાર રાહ જોતા હોય તો ત્યાં બેસવા માટે તંબુ અને ખુરશી હોય, પીવાના પાણીની વ્યવસ્થા હોય, આવી વ્યવસ્થા દર વર્ષે કરવામાં આવે છે. આ વખતે આ લોકોએ કેમ નથી કરી એ બહુ દુઃખની વાત છે. અને આજે બોર્ડની પરીક્ષામાં આટલા વર્ષથી મહેનત કરતા હોય, તૈયારી કરતા હોય, મા બાપને પણ ચિંતા હોય, ત્યારે એ લોકો મા બાપ જે બહાર બેઠા હોય છે એમને જે આ સુવિધા કોર્પોરેશન તરફથી મળવી જોઈએ એ નથી મળી. આમ તો vadodara શહેરમાં ભારતીય જનતા પાર્ટીના કોઈ મોટા નેતા આવવાના હોય કે કાર્યક્રમ હોય તો રાતોરાત મોટા મોટા તંબુ બની જાય, ત્યાં કરોડો રૂપિયાના ખર્ચા થઈ જાય. પરંતુ જે વડોદરાના પ્રજાજનો જે વેરો ભરે છે, ટેક્સ પેયર્સ છે, એમને જ્યારે એમના બાળકોને પરીક્ષા કેન્દ્ર પર મૂકવા આવે અને જ્યારે એમને બહાર બેસવું હોય ત્યારે એમને કોઈને અલગ અલગ ખૂણામાં જઈને બેસવું પડે. આટલી ગરમીમાં, તડકામાં લોકોને હેરાનગતિ થાય, ત્યારે આ બધી બાબતોનું ધ્યાન કોર્પોરેશન સત્તાધીશો રાખવું જોઈએ એવું મારું માનવું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.